ત્યાં ગુજરાતની સુખ સમૃદ્ધિ અને સુખાકારી માટે, સુરક્ષા માટે અનશનનો કાર્યક્રમ આજે કર્યું છે. આજે હું પણ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે મારા ઘર પર આજે એક દિવસીય પ્રતિક ઉપવાસ ઉપર છું. પ્રતિક ઉપવાસ કરીશ. સાંજે આ
આજે ગુજરાત સ્થાપના દિવસ છે ત્યારે આમ આદમી પાર્ટીના નેતા અલગ અલગ જગ્યાએ ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, ઉપવાસ કરી રહ્યા છે. કઈ વાતનો ઉપવાસ? તો આમ આદમી પાર્ટીના નેતાઓનું એવું કહેવું છે કે અમે ગુજરાતની શાંતિ માટે, ગુજરાતમાં અત્યારે જે પરિસ્થિતિ છે એના માટે અમે ઉપવાસ પર આવ્યા છીએ અને આ પ્રતીક ઉપવાસ છે અમારો. આમ આદમી પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ ઇસુદાન ગઢવીએ આ વિષય પર પોતાની પ્રતિક્રિયા આપી છે. પ્રતિક્રિયામાં એમને ગુજરાત સરકારને ઘણા બધા સવાલ કર્યા છે. ગુજરાત સ્થાપના દિવસ છે તો સરકારે કેવી રીતના કરવું જોઈએ કામ, એની સલાહ પણ આપી છે. તો ઇસુદાન ગઢવીએ જે કહ્યું તે સાંભળો.
જય સિયારામ. આજે મિત્રો, ગુજરાતની સુખ સમૃદ્ધિ અને સુરક્ષા માટે ઈશ્વરને પ્રાર્થના કરવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે આજે મારા ગુજરાતમાં લગભગ 550થી વધુ જગ્યાઓ ઉપર ગુજરાતના દરેક આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ પોતપોતાના ઘરે, તાલુકા સ્તરે, જિલ્લા સ્તરે, શહેર સ્તરે, કાર્યાલયોએ અથવા તો ગાર્ડનોમાં જ્યાં પણ એને યોગ્ય લાગે ત્યાં ગુજરાતની સુખ સમૃદ્ધિ અને સુખાકારી માટે, સુરક્ષા માટે અનશનનો કાર્યક્રમ આજે કર્યું છે. આજે હું પણ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે મારા ઘર પર આજે એક દિવસીય પ્રતિક ઉપવાસ ઉપર છું. પ્રતિક ઉપવાસ કરીશ. સાંજે આ ઉપવાસનો અમે અમદાવાદમાં બાપુનગરમાં એક જન સંકલ્પ સભા છે, એમાં અમે પારણા કરીશું સૌ અમદાવાદ અને આસપાસ ગાંધીનગર અને ખેડા સહિતના અમારા હોદ્દેદારો. હું આમ આદમીને પણ વિનંતી કરું છું, ગુજરાતની જનતાને વિનંતી કરું છું. ખૂબ અત્યાચાર થયો છે. તમે જુઓ, બહેનો સુરક્ષિત નથી. આજે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. બેરોજગાર યુવાનો પર લાઠીઓ વરસાવે છે ભાજપ સરકાર. ત્રાહિમામ અત્યાચાર થઈ રહ્યો છે. ગૌચરો દબાવી દીધી છે. ગાય માતા સુખી નથી. ચારે બાજુ મંદિરોને નોટિસો પાઠવાય છે. બહેનો દીકરીઓને અડધી રાત્રે સરઘસો કાઢવામાં આવે છે. બહેનો દીકરીઓ પર હત્યા, અત્યાચાર અને એ આખું ષડયંત્રો ચાલે છે અને ભાજપના મોટા મોટા નેતાઓ ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. તમે જુઓ, અહીંયા બેફામપણે અત્યાચાર થાય, હથિયારો બંધ, એ લોકો બેફામપણે ઉપયોગ કરે છે, ગેરકાયદેસર હથિયારોનો વેપલાવો કરે છે.
તમામ પ્રકારના ટેક્સથી આજે તમે વિચાર કરો, ફરીથી માલધારીઓને મળતું નથી ને અમૂલમાં ફરીથી 2 રૂપિયાનો દૂધનો ભાવ વધારો થઈ ગયો. મોંઘવારીએ માજા મૂકી છે. સામાન્ય જનતાએ આજે બહુ મુશ્કેલ છે, જિંદગી જીવી નથી શકતા. સામાન્ય જનતા છે એ અત્યારે મોંઘવારીમાં પીડિત છે. ત્યારે મારી સૌને વિનંતી છે ગુજરાતની જનતાને કે આ અત્યાચારોની સામે આજે અનશનનો ઉપયોગ આપણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ઉપયોગ કર્યો છે. મારી જનતાને વિનંતી છે, તમે પણ એક દિવસે પ્રત્યેક ઉપવાસ રાખો. ગુજરાતમાં અત્યાચાર થઈ રહ્યા છે, બળાત્કાર થઈ રહ્યા છે, હત્યાઓ થઈ રહી છે બેફામપણે. તમે જુઓ, ભાજપના નેતાઓ ગમે તેટલા ગુનાઓ કરે એને માફ, એમ છોડી દેવામાં આવે, પોલીસ પણ પકડે નહીં. નિર્દોષો ઉપર લાઠીઓ વરસાવે છે. બેરોજગાર યુવાનો છે અત્યારે એ પોતે રોજગારી મેળવવા જાય તો લાઠીઓ થાય છે. તો આ બધી બાબતોને લઈને આજે એક દિવસીય પ્રતિક ઉપવાસ ઉપર આમ આદમીના હજારો કાર્યકર્તાઓ બેઠા છે ગુજરાતમાં. હું સૌને અભિનંદન આપું છું કે ગુજરાતના નાગરિકો માટે, ગુજરાતની જનતા માટે એક અનશનનો પ્રતિક ઉપવાસનો હથકંડો આપણે અપનાવ્યો છે. કારણ કે તમે જુઓ કે અત્યારે આપણી પાસે ગાંધી ચિંધ્યા માર્ગ સિવાય કોઈ રસ્તો નથી. કોઈ પણ વ્યક્તિ રસ્તા ઉપર ઉતરે તો ખોટા કેસોમાં ફસાવી દેવામાં આવે છે. નાગરિકો અત્યારે ડરી રહ્યા છે. ગુજરાતના તમામ નાગરિકો ભાજપના નેતાઓ, ભાજપના ગુંડાઓ, ભાજપના લુખાઓ અને ભાજપની ઈડી સીબીઆઈથી ડરી રહ્યા છે. વેપારીઓ બિચારા વેપાર નથી કરી શકતા, ચૂપચાપ મૂંગા મોઢે સહન કરતા જાય છે અત્યાચારો. એટલા બધા ટેક્સ નાખે છે વેપારીઓ ઉપર, જાત જાતના ટેક્સ નાખવામાં આવે. વેપારીઓ બોલે તો એમની ઉપર રેડો કરવામાં આવે, ઉદ્યોગપતિઓ બોલે તો એના ઉપર રેડો કરવામાં આવે. જે ઈમાનદારીથી ઉદ્યોગપતિ છે એમણે પણ ગુજરાતમાં જીવવું મુશ્કેલ થઈ પડ્યું છે. ગુજરાત છોડીને વિદેશોમાં ભાગવા માંડ્યા છે નાગરિકો. મેક્સિકોના રસ્તે મોતના જોખમ લઈ અને ગેરકાયદેસર પણ અમેરિકામાં ભાગવા માંડ્યા છે ગુજરાતથી ગુજરાતના નાગરિકો, કારણ કે અહીંયા કોઈ રહેવા નથી માંગતું. અત્યારે ખૂબ લુખાગીરી થાય છે, ખૂબ અત્યાચાર થાય છે. ભાજપનો નેતા પિસ્તોલ લઈ અને ગમે ત્યારે ગમે તેને ડરાવી દે છે, ગમે ત્યારે ધમકાવી દે છે, ગમે ત્યારે મારી નાખે છે માણસોને, હત્યાઓ કરી નાખે છે. દીકરીઓ હોય એની કોલેજોમાં, હોસ્પિટલોમાં કે એની શિક્ષણ સંસ્થાઓમાં તો ત્યાં બળાત્કારો કરે છે. અને એ જ દીકરી જયારે એને ઉપરી અધિકારીને કહેવા જાય, રાવ ખાવા જાય, તો એ જ ભાજપનો નેતા ફરી પોતે પણ બળાત્કાર કરે. પછી એનાથી ઉપરી અધિકારી ઉપર અથવા ટ્રસ્ટી પાસે જાય બેન દીકરી, તો એને પણ બળાત્કાર કરી અને શોષણ કરવામાં આવે છે. અને પછી જયારે બધું મીડિયાથી બહાર આવે ત્યારે તમે વિચાર કરો કે એ મીડિયામાં પણ દબાવી દેવામાં આવે અને કાર્યવાહી કોઈ થાય નહીં. બીજું મારે મીડિયાને કરવું છે, આજે ફેસબુક લાઈવ અમારા તમામ કાર્યકર્તાઓ કરી રહ્યા છે. હવે મિત્રો, અમે રોજ તમને ફેસબુક લાઈવ ઉપર મળીશું, યુટ્યુબ ઉપર મળીશું, કારણ કે મેન સ્ટ્રીમ મીડિયાને પણ ભાજપ ખૂબ ડરાવે છે, ખૂબ ધમકાવે છે. અત્યારે મેં સાંભળ્યું છે ભાજપ કોંગ્રેસ એક બની ગયા છે. એમણે નક્કી કર્યું છે કે આમ આદમી પાર્ટીના કોઈ પ્રવક્તાને પણ બેસાડવાના નહીં. ભાજપ નક્કી કરે છે કમલમથી કે કયા ટીવી ચેનલમાં કયો પ્રવક્તા બેસશે, કઈ પાર્ટીનો પ્રવક્તા બેસશે. બંનેની સાંઠગાંઠ છે ખુલ્લી પડી ગઈ છે. મારે એક વિનંતી છે, ગુજરાતની જનતા ન્યાય કરે, ગુજરાતની જનતા ન્યાય અપાવે. આજે કોંગ્રેસ છે, કોંગ્રેસના મારે ના કહેવું જોઈએ પણ સૌરાષ્ટ્ર આખામાં કોંગ્રેસનો એક જ ધારાસભ્ય છે, જ્યારે આમ આદમી પાર્ટીના 4 ધારાસભ્યો છે. ખાલી 6 મહિનામાં 2022માં આમ આદમી પાર્ટી એટલો ડંકો વગાડ્યો એટલે કોંગ્રેસ ધ્રુજી ગઈ. ભાજપ અને કોંગ્રેસ અત્યારથી મિલીભગતથી બધું ચાલતું હતું. બંનેના કોંગ્રેસના નેતાઓ અને ભાજપના નેતાઓના બેફામ પડે ધંધાઓ ચાલે છે એવું મેં સાંભળ્યું છે. તપાસ કરવામાં આવે તો, અને એટલે જ કોંગ્રેસના નેતાઓ રાહુલ ગાંધીજીએ કીધું કે ભાજપની બી ટીમ છે, કારણ કે હજારો કરોડોના ધંધાઓ એના ચાલે છે. ઘણા લોકો તમે જોયું છે ધંધાદારીઓ પછી જેમ જેમ દબાતા ગયા પછી ભાજપમાં જોડાતા ગયા. તો મારે આપને કહેવું છે મિત્રો કે મેન સ્ટ્રીમ મીડિયા કરતા આમ આદમી પાર્ટીના ફેસબુક પેજ ઉપર જોડાઓ, ફોલો કરો. આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાને આપ સૌ મિત્રોને મારી વિનંતી છે કે તમે ઘરે ઘરે સુધી પહોંચાડો. ગુજરાતની જનતાને વિનંતી, તમે પણ ઉપવાસ ઉપર બેસો. ઈશુદાનભાઈની વાત સાથે સહમત હો કે ગુજરાતમાં બેફામ પણ અત્યાચાર થઈ, અત્યારે ખુશ કોણ છે? તો ભાજપના મોટા નેતાઓ, ભાજપના જે કોન્ટ્રાક્ટરો, જે ભ્રષ્ટાચારીઓ છે એ. ભાજપના રાજમાં તમે જો અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ જેવા 8 મહાનગરપાલિકામાં 200 કરોડ ચૂંટણી ફંડ આપી અને હજારો કરોડનો ભ્રષ્ટાચાર કરનાર એ કોન્ટ્રાક્ટર, અધિકારીઓ અને ભાજપના નેતાઓની મિલીભગતવાળા એ ખુશ છે. એ લોકોને તો અત્યારે આમ આદમીનું નામ લેતા ફટકો પડે છે. એને એમ છે કદાચ સરકાર ઝૂંટવાઈ જશે તો મેં જે 200 વીઘા ગૌચરની જમીન દબાવી છે એ ખુલ્લી કરાવશે, મેં જે ભ્રષ્ટાચાર કર્યું છે બ્રિજ તોડીને એ મને જેલમાં નાખી દેશે, આમ આદમીની સરકાર હશે. એટલે એ લોકો ઉકળાટ થાય, કોમેન્ટો કરશે બેફામ પડે, તમે રેવા દ્યો, તમે ખૂ કરો છો ને. તો ભાઈ તમે જ કર્યું છે, અમને તો હજી સત્તા મળી જ નથી ભાઈ. વાત કરશે દિલ્હી પંજાબની, બીજા રાજ્યોની વાત કરશે. એમ કહેતા હતા કે બાંગ્લાદેશીઓ દિલ્હીમાં આવે છે, બાંગ્લાદેશીઓ દિલ્હીમાં તો કેન્દ્ર સરકાર લાવી હતી. એ ચાલો દિલ્હીમાં તમે ભૂલી જાઓ, ગુજરાતમાં બાંગ્લાદેશીઓ કોણ લાવ્યું? કોણ લાવ્યું ગુજરાતમાં બાંગ્લાદેશીઓ? જે સેંકડો બાંગ્લાદેશીઓ પકડાઈ રહ્યા છે ગુજરાતમાં. હવે 30 વર્ષની સરકારમાં તમને બાંગ્લાદેશીઓ યાદ આવ્યા, અને હજી તો એક જ ઠેકાણે ચંડોળા તળાવે તમે મિની બાંગ્લાદેશને હટાવવાની કોશિશ કરી છે. બીજા આખા ગુજરાતમાં બાંગ્લાદેશીઓ બેફામપણે રહ્યા છે. કોણ લાવે છે? તો ભાજપના જે મિત્રો કોમેન્ટ કરે છે એ મિત્રો કાં તો ભ્રમિત છે અને કાં તો ભાજપના જે ભ્રષ્ટાચાર છે એમાં ભાગીદાર છે, લાભાર્થી છે. કોઈના 5 ટ્રેક્ટરો ચાલતા હશે, 5 ટ્રકો ચાલતા હશે, કોઈને કચરાનું ટેન્ડર હશે, કોઈને રોડનું ટેન્ડર હશે, કોઈને એપીએમસી હશે, કોઈ ડિરેક્ટર હશે. આ બધા લોકોને ભાજપને બચાવવી ખૂબ જરૂરી છે. કોઈને શિક્ષણ સંસ્થાઓ હશે લાખ લાખ રૂપિયા ફી વાળી, કોઈને હોસ્પિટલો હશે. એ શું કામ કે એને એના ભ્રષ્ટાચાર બંધ થઈ જાય એ બીક છે. તો મિત્રો, 2027માં હવે આમ આદમી પાર્ટીની સરકાર લાવી છે. એ પહેલા મારે સૌ મિત્રોને વિનંતી છે, આજે ઉપવાસમાં અમે જોડાયા છીએ, આપ સૌ પણ તમારા તમારા ઘરે ઉપવાસ કરો, ફેસબુક લાઈવ કરો, વધારે વધારે સોશિયલ મીડિયાનો આપણે ઉપયોગ. હવે જે આ મેન સ્ટ્રીમ મીડિયા, તમે જો હિન્દી ચેનલો જુઓ, તમે ગુજરાતી ચેનલો જુઓ. મારા ગુજરાતી ચેનલોને પણ વિનંતી કરીશ કે હું ગુજરાતી ચેનલમાં રહ્યો છું, મને ખબર છે. જ્યારે હું હતો એડિટર ઇન ચીફ, કોઈની શાળાબારી રાખતા નહોતા. સરકારની સામે હોય કે સરકાર સારું કર્યું તો વખાણ કરવાના, પણ ના કર્યું તો સરકારની સામે પણ અવાજ ઉઠાવવાનો. તમામ વિપક્ષોને એટલું ને એટલું મહત્વ આપવું જોઈએ. તમે જુઓ, ઈસુદાન ગઢવીને કયા હમણાં પ્રેસ કોન્ફરન્સ કરી 3 દિવસ પહેલા, કઈ ચેનલમાં પ્રેસ કોન્ફરન્સ ચાલી ભાઈ? શું કામ નથી ચાલતી પ્રેસ કોન્ફરન્સ? કોણ ના પાડે છે ભાઈ પ્રેસ કોન્ફરન્સની ચલાવવાની? કોણે ધમકી આપે છે? તો મીડિયાને પણ મારી વિનંતી છે, હાથ જોડીને, બે હાથ જોડીને વિનંતી છે કે ગુજરાતની જનતા તમને જોવાનું બંધ કરી દે પેલા. તમે જુઓ, ટીઆરપીઓ ડાઉન થઈ ગઈ છે પૂરી. ગુજરાતી મીડિયાની ટીઆરપીઓ છે જ નહીં, એટલે તો ગીતો ચલાવવા પડે છે, આપણે સોંગ ચલાવવા પડે છે. શું કામ ચલાવવા પડે છે? કારણ કે આપણે સાચું કન્ટેન્ટ બતાવવાનું ઓછું કરી નાખ્યું છે. એ ઓછું કર્યું હશે એનું પરિણામ છે. આજે તમે જુઓ, એક જીએસટીવી ઉપર હું શંખનાદ કાર્યક્રમ એટલે જ તો કરું છું કે જેથી કરીને ગુજરાતની જનતાનો અવાજ અટકે નહીં. એ શંખનાદમાં ફેસબુક ઉપર 2-2, 3-3 લાખ લોકો જુએ છે, તો ચેનલમાં કેટલા લાખ જોતા હશે એ કાર્યક્રમ? જ્યાં જીએસટીવીમાં આ કાર્યક્રમ ઉપડ્યો છે, અત્યારે જીએસટીવી ઘરે ઘરે પ્રચલિત થઈ ગઈ છે, તો ઇસુદાન ગઢવીની બીજી ચેનલો પણ દેખાડશે તો એની વ્યુઅરશીપ પણ વધશે કે હું સત્યનો અવાજ બોલું છું, હું સત્ય બોલું છું, ગુજરાતની જનતા જે પીડાઈ રહી છે એનો અવાજ બોલું છું. એ બોલી નથી શકતી બિચારી. નથી વેપારીઓ બોલી શકતા, નથી ઉદ્યોગપતિઓ બોલી શકતા, નથી ખેડૂતો બોલી શકતા, નથી મજૂરો બોલી શકતા, નથી શ્રમિકો બોલી શકતા, કે એમની નોકરીઓ જાય. બધા ત્યાં ભાજપ વાળા ગોઠવેલા હોય છે, તરત જ ભાજપ વાળા આવે ધમકીઓ મારે. તો મારી આપ સૌને વિનંતી છે કે આ એક દિવસીય ઉપવાસમાં આપ સૌ જોડાજો. સાંજે પારણા કરીશું અને હું વચ્ચે વચ્ચે હવે કોશિશ કરીશ કે અઠવાડિયામાં 2 દિવસ તમારી સાથે ફેસબુક લાઈવ પણ કરીશ કે જેથી કરીને તમારી સુધી અવાજ પહોંચે. જે મિત્રો મારી સાથે સહમત છે કે વાત સાચી છે, ભાજપ અત્યાચાર કરે છે, બેફામપણે મોંઘવારી, ભ્રષ્ટાચાર, તમે જુઓ કોઈ કામ સરકારી ભ્રષ્ટાચાર વગર ન થાય. ભાજપના નેતાઓનો પણ નથી થતું. ભાજપના નેતાઓ બિચારા પરેશાન છે, જે સાચા ભાજપના નેતાઓ છે એ લોકો પણ પરેશાન છે. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે ભાઈ એના ઉપર ભરોસો કરવા જેવું નથી. તમે જોયું હશે કે 4 વિધાનસભામાં અમે ઊભા ન રાખ્યા, કારણ કે આપણે ભાજપને હરાવવાની નેમ હતી. ત્યારે વિસાવદરમાં કોંગ્રેસે તરત જ જાહેર કરવાની જાહેરાત કરી છે. આ સમજી શકાય એવી વાત છે. જ્યાં વિસાવદરમાં 2022માં પણ કોંગ્રેસના મિત્રને 15,000થી વધારે મત નથી મળ્યા.
આ સમજી શકાય એવી વાત છે. ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય ત્યાં ન જાય. 2 વર્ષથી તો વિસાવદરની ચૂંટણી ભાજપ નહોતું લાવી શક્યું. શું કામ નહોતું લાવી શક્યું? ડર હતું કે હારી જશે. લાવ્યું છે ત્યારે એમણે કોંગ્રેસને તૈયાર કરી છે. તો કોંગ્રેસના દરેક કાર્યકર્તાઓ મને મળવા આવે છે, મને એમ કહે છે કે ઇસુદાનભાઈ, આ તો કોંગ્રેસ બી ટીમ છે ભાજપની. મેં કીધું હું તો પહેલેથી જ કહું છું. એટલે મારી એક વિનંતી છે કે જે કોંગ્રેસ અને કોંગ્રેસના સાચા કાર્યકર્તાઓ છે, જે ગુજરાતને ભાજપના ભરડામાંથી મુક્ત કરાવે છે, આવો આમ આદમી પાર્ટીમાં આવો અને આપણે સૌ સરકાર બનાવવા તરફ જઈએ. તેમાં જે તૈયારીઓ કરે છે તલાટીઓની, પોલીસ કોન્સ્ટેબલની, આ બધા મિત્રોને પણ મારી વિનંતી છે કે મિત્રો, તમે ત્યાં તલાટી બનશો તો એક ગામના સેક્રેટરી બની શકશો. આવો તમે તાલુકા પંચાયતના સભ્ય બનો. આગામી 2000 ફેબ્રુઆરી 2026માં ચૂંટણી આવે છે. નવયુવાનો લાખ લોકો આવો મારી આમ આદમી પાર્ટીમાં હું કહું છું. અને લાખ લોકો તમે તમારું 5 ગામમાં પ્રતિનિધિત્વ કરો, તાલુકા પંચાયતના સભ્ય બનો તો 30 તલાટીના બોસ બનશો તમે, તાલુકા પંચાયતના ટીડીઓના બોસ બની જશો, જિલ્લા પંચાયતના સભ્ય બનો 8-10 ગામમાં મહેનત કરીને લોકોની સેવા કરીને તો ડીડીઓના બોસ બનશો તમે. આઈએએસ અધિકારીઓને તમે કહી શકશો. નગરપાલિકામાં અને મહાનગરપાલિકામાં કોર્પોરેટર બનો તો ત્યાં ચીફ ઓફિસર અને મ્યુનિસિપલ કમિશનરના બોસ બની શકશો તમે. તો આ રાજનીતિમાં તમારે આવવાની જરૂર છે મિત્રો. રાજનીતિ ગંદી છે. મેં કે ઇસુદાન ગઢવી આવતો માત્ર પત્રકાર હતો તો બધા વાહવાહી કરતા હતા, પણ જ્યાં રાજનીતિમાં આવ્યો એટલે કાદવ ઉછાળવાનું ભાજપે ચાલુ કર્યું કે આ તો છેડતી કરે છે, આ તો દારૂ પીએ છે, આ તો બહેનો દીકરીઓની છેડતી કરે છે. એટલા નમાલા નથી અમે. અમે મા ભગવતીના સંતાન છીએ, પણ તમારી જેટલી નીચ પ્રવૃત્તિઓ અમે નહીં કરી શકીએ, બહેનો દીકરીઓને આગળ નહીં કરી શકીએ. તો આ તમે જોયું હશે, એવું થશે તમારા ઉપર, ખોટા કેસો થશે, જેલમાં પૂરવામાં આવશે, તમને હેરાન કરવામાં આવશે, તમારા ધંધા બંધ કરવામાં આવશે. તો ઈ તો ભાજપ સામે લડવાનું છે. ઈ જ અજગર જેવા ભરડામાંથી છોડાવવાનું છે. કોઈને પણ ભાજપ વાલી લાગે છે એ મિત્રને મારી વિનંતી છે કે ભાજપ અને નરેન્દ્ર મોદી વિરુદ્ધ બોલી બતાવે. બીજે દિવસે એના ઘરેથી એના દીકરીઓને ના ઉપાડી જાય મને કહેજો તમે, તમને ખબર પડશે ભાજપની અસલિયતની. એટલે મારા ભાજપના જે પેજ પ્રમુખો છે એને પણ વિનંતી છે કે આવો બદલાવમાં તમારો ખૂબ સહયોગની જરૂર છે. અને એવી સરકાર બનાવીશું જે આમ આદમીની હશે, તમારી પોતાની હશે, મોટા ઉદ્યોગપતિઓ કે મોટા નેતાઓની સરકાર નહીં હોય. અત્યારે ભાજપ શું કરે છે? કેટલાક મંત્રીઓ, એના પરિવારજનો અને ઉદ્યોગપતિઓ આજ સરકાર ચલાવે છે. તમને મને શું મળે છે? આજે 4 ટોલ નાકા પડે છે રાજકોટથી અમદાવાદ વચ્ચે. શું ભાજપના કાર્યકર્તાઓની ટોલ નાકા નહીં ભરવા પડે? ભરવા પડશે. તો તમે કેટલા લૂંટાવો છો? આ સરકાર લાવીને કેટલા લૂંટાયા છો? મોંઘવારી કેટલી વધી છે? તમને કદાચ થોડા ઘણા લાભો આપવામાં આવશે 2 ટ્રેક્ટરના, પણ એની સામે કેટલું લૂંટ ચલાવે. તમારા દીકરાને લાખ રૂપિયો ફી લે છે ભાજપવાળા.
તો મારી સૌને વિનંતી છે કે આવો, સૌ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઓ. અને જે વ્યક્તિઓ આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગે છે એ 9512040404 નંબર ઉપર મિસ કોલ કરે, અમારી ટીમ તમારો સંપર્ક કરશે. પોસ્ટરો પણ ફેરવવામાં આવે છે, વચ્ચે વચ્ચે અમે કેમ્પેન પણ ચલાવીએ છીએ અને આગામી સમયમાં પણ ચલાવીએ છીએ. તો આમ આદમી પાર્ટીમાં જોડાઓ. તમારા તાલુકાનું, ગામનું, જિલ્લાનું, વોર્ડનું પ્રતિનિધિત્વ કરવા માંગતા હો તો પ્રતિનિધિત્વ કરો અને તમારી પોતાની સરકાર બનાવો એવી નમ્ર મારી વિનંતી છે. બસ આજે આટલું જ. 1 મે ગુજરાતના સ્થાપના દિવને આપ સૌને ગુજરાત સુખ સમૃદ્ધ અને સુખાકારી બને એવી શુભકામનાઓ. ગુજરાતને એવું સુંદર ગુજરાત બનાવવું છે જ્યાં ખેડૂતો ખુશી હોય, મહિલાઓ, માતા બેન, દીકરીઓ ખૂબ ખુશ હોય, બાળકો આપણા વિના ફીસે સારામાં સારું શિક્ષણ લેતા હોય, ચારે બાજુ હરિયાળી હોય, ડેમો બન્યા હોય, સારી કક્ષાના ડેમો બન્યા હોય, ખેડૂતોને ભાવ મળતા હોય, મજૂરો શ્રમિકોને સારી રોજગારી મળતી હોય, બેરોજગાર યુવાનોને રોજગારી મળતી હોય, મજૂરીના ભાવ વધારે મળતા હોય, આવું ગુજરાત બનાવવાના લક્ષ્ય સાથે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત હોય, કોઈ પણ સરકારી કચેરીના કામો હોય એ ભ્રષ્ટાચાર વગર થતા હોય, રોડ રસ્તા બને તો 20-20 30-30 વર્ષ સુધી તૂટે નહીં એવા રોડ રસ્તાઓ બને, એવા ડેમો બને, કોઈ પણ લાગવગશાહી બંધ થાય, કોઈ પણ ચમરબંધી મંત્રી પણ હોય એની લાગવગ પણ ચલાવવામાં ન આવે અને સાચા ઉમેદવારને નોકરીઓ મળે, આવા ગુજરાત બનાવવાના સંકલ્પ સાથે મિત્રો આપણે નીકળવાનું છે. તો આવો સૌ સાથે મળીને આજે ગુજરાતના સ્થાપના દિવસે આપણે સંકલ્પ લેશું. હું સંકલ્પ લઉં છું મિત્રો કે ખેડૂતો માટે, મહિલાઓ માટે, દીકરીઓ માટે, સારા શિક્ષણ માટે, સારા આરોગ્ય માટે, સારા ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત માટે અને તમામ વર્ગમાં ભેદભાવ રહિત તમામનો વિકાસ થાય, તમામ ગામ, તાલુકા, જિલ્લા અને નગરપાલિકા વોર્ડનો વિકાસ થાય એ સંકલ્પ સાથે સારા ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે હું સંકલ્પ લઉં છું. હું ઇસુદાન ગઢવી આ સંકલ્પને પૂરું કરવા માટે તન, મન અને ધનથી ખૂબ મહેનત કરીશ. લોકો માટે ગોળીઓ ખાવી પડે તો ગોળીઓ ખાઈશ અને ક્યાંય ફૂટીશ નહીં, ક્યાંય ભરમાઈશ નહીં અને ક્યાંય ગુજરાતની જનતાને નીચું જોવા પડું થાય એવું કામ નહીં કરીશ એવા સંકલ્પ સાથે આજે આપ સૌ પણ સંકલ્પ લો એવી હું પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું. અને ગુજરાતના બદલાવ માટે લાખો લોકો ઘરે ઘરેથી નીકળે અને પોતપોતાના ઘરેથી ક્રાંતિ લાવે એવી શુભકામનાઓ સાથે જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય સિયારામ, જય માતાજી.